Surat municipal corporation દ્વારા જહાંગીરાબાદ વિસ્તારના એક રહેણાંક વિસ્તારમાં સીવેજ પમ્પિંગ સ્ટેશનના નિર્માણની યોજનાનો સ્થાનિક રહેવાસીઓ દ્વારા જોરદાર વિરોધ થઈ રહ્યો છે. રહેવાસીઓનો આરોપ છે કે આ પ્રોજેક્ટ તેમના આરોગ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. વૈષ્ણોદેવી હાઇટ્સ અને આસપાસના વિસ્તારોના રહેવાસીઓએ શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન દ્વારા તેમની નારાજગી વ્યક્ત કરી છે. તેમની મુખ્ય માંગ છે કે આ પમ્પિંગ સ્ટેશનનું નિર્માણ રહેણાંક વિસ્તારથી દૂર અન્ય કોઈ યોગ્ય સ્થળે કરવામાં આવે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે સીવેજ પમ્પિંગ સ્ટેશન રહેણાંક વિસ્તારમાં બનશે તો તેમાંથી ફેલાતા દુર્ગંધ અને જંતુઓના કારણે સ્થાનિકોના આરોગ્યને ગંભીર નુકસાન થવાની શક્યતા છે. તેમણે આ પ્રોજેક્ટથી થતા અન્ય સંભવિત નુકસાનની પણ તરફ ધ્યાન ખેંચ્યું છે. રહેવાસીઓએ દાવો કર્યો છે કે વર્ષ બે હજાર ત્રેવીસ પછી આ પ્રકારની સુવિધા માટે ભેસાણ વિસ્તારને પસંદગીના તરીકે ચિહ્નિત કરવામાં આવ્યો હતો અને તેમની માંગ છે કે મૂળ યોજના મુજબ જ તેનું પાલન કરવામાં આવે. સ્થાનિકોએ મ્યુનિસિપલ કોર્પોરેશન પર આરોપ પણ લગાવ્યા છે. તેમનું કહેવું છે કે મનપા તંત્રે સ્થાનિકોના સ્વાસ્થ્યનું ધ્યાન ન રાખતા રહેણાંક વિસ્તારમાં જ આ પ્રોજેક્ટ દાખલ કરવાનો નિર્ણય લીધો છે. રહેવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તેમની માંગ સંતોષવામાં નહીં આવી તો તેઓ વ્યાપક અને તીવ્ર વિરોધ પ્રદર્શન કરવા માટે બળ્યા છે. આ વિરોધના પગલાં સરકારી અધિકારી અને સ્થાનિક પ્રશાસનના ધ્યાનમાં આવ્યા છે અને હવે જોવાનું રહેશે કે આ બાબતમાં સંવાદ અને સમાધાનનો માર્ગ કયો અપનાવવામાં આવે છે.
હલો, મારું નામ નરેન્દ્ર સાહેબરાવ બાવિસ્કર, હું શ્યામ એન્કલેવ એબીસી વિંગનો પ્રમુખ છું. અહીંયા આજે અમે ભેગા થયા હતા અઢીસોથી ત્રણસો માણસો. તાત્કાલિક ધોરણે આ વસ્તુ સુએજ ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ આવી રહ્યો છે એ પ્લાન્ટ અહીંયા રહેવાસી એરિયાની અંદર આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં તમને રહેવાસી એપાર્ટમેન્ટ દેખાશે. As per Central Pollution Control Board એવું કહે છે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઓછામાં ઓછા રહેવાસી ઇલાકાથી પાંચસો મીટરની દૂરી પર હોવો જોઈએ, જે અહીંયા કોઈ પણ કાળે શક્ય નથી, કારણ કે પચાસથી સો કિલોમીટરની સો મીટરની અંદર જ ચારે બાજુ સોસાયટી છે. તો એ ચારે બાજુ સોસાયટી હોવા છતાં અહીંયા પરમિશન કઈ રીતે મળી એ એક પ્રશ્ન છે. સેકન્ડ થિંગ, જ્યારે બી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવે તો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એવું કહે છે કે એનો one third area green belt તરીકે હોવો જોઈએ. તો અહીંયા એવો કોઈ સ્કોપ જ બન્યા પછી થવાનો નથી, તો આ મંજૂરી કઈ રીતે આપવામાં આવી એ પણ એક પ્રશ્ન છે. ત્રીજી વસ્તુ, બે હજાર ચોવીસ પહેલા અહીંયા કોઈ પણ જાતનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બતાવવામાં નથી આવેલો, તો તાત્કાલિક ધોરણે બે હજાર ચોવીસમાં જે ભેસાણ એરિયા આજે બી ઓનલાઈન બતાવે છે, ભેસાણ એરિયામાંથી અહીંયા કેમ શિફ્ટ કરવામાં આવે એ પણ એક પ્રશ્ન છે. તો તાત્કાલિક ધોરણે આ બધા પ્રશ્નો શાસન અને એસએમસી ધ્યાનમાં લે. અને ત્રીજી, ચોથી અને મહત્વની વસ્તુ, આ બધી તો પાયાની વસ્તુ એઝ એ ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે છે. હવે અમે અમારા પોતાના માનવ હક્કો વિશે કહીએ છીએ કે અહીંયા જો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવશે તો આ પોતાના શરીર પર ઘણી બધી ઇફેક્ટ કરે છે. તમે ઓનલાઈન પણ સર્ચ કરશો તો તમને આખો ચાર્ટ મળી જશે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી જે વસ્તુ ડેવલપ થાય છે, ઘણા બધા ગેસીસ ડેવલપ થાય છે, ઘણા બધા મચ્છરોની ઉત્પત્તિ થાય છે. આમ તો એસએમસી મચ્છરોના નિદાન માટે ઘરે ઘરે જઈને શોધ કરે છે, તો આવા રહેવાસી ઇલાકામાં એ લોકો આ વસ્તુ નાખી રહ્યા છે તો કેટલા મચ્છરોનું ઉત્પાદન થશે અને ઓછામાં ઓછી દસ હજારથી બાર હજાર જેવી વસ્તી અહીંયા રહે છે, એના સ્વાસ્થ્યને કેટલી મોટી અસર થવાની છે. એ અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આના પર તાત્કાલિક ધોરણે ધ્યાન આપવામાં આવે અને આ પ્લાન્ટ અહીંથી ખસેડીને ઓછામાં ઓછા પાંચસો થી એક કિલોમીટર દૂર પર લઈ જવામાં આવે, કારણ કે આ પાંચસો મીટરના એરિયામાં ઓલરેડી દસ થી બાર સોસાયટીઓ આવેલી છે અને આના એક કિલોમીટર પછી આખું જ જગ ઓપન છે, એ ત્યાં લઈ જશે એમ છે, છતાં એ કેમ નથી લઈ જઈ શકતા એ અમારા માટે પ્રશ્નનો વિષય છે. તો અમારો રિક્વેસ્ટ એ જ છે શાસન પક્ષને કે એસએમસીને, પ્લીઝ અહીંથી આ વસ્તુને રિમૂવ કરીને એવા જગ્યાએ લઈ જાય કે જેથી કોઈ પણ મનુષ્ય જાતિના નુકસાન ના થાય. Thank you very much.